મોટાભાગે સરકારી અધિકારીઓની એવી છાપ હોય છે કે તેઓ વહીવટ કર્યા વગર કામ કરતા નથી, પણ કેટલાક અધિકારીઓ એવા હોય છે જેઓ લોકો માટે મોટું કામ કરી જતા હોય છે. આવી જ એક વાત છે panchmahalથી સામે આવી છે. panchmahal જે જિલ્લો છે ત્યાંના ગરીબ ration card ધારકો છે એના માટે, એમના હક માટે અનાજ માફિયાઓ સામે કામ કરનારા એક અધિકારી જાણે કે સિંઘમ બની ગયા હતા. જો કે જિલ્લા પુરવઠા અધિકારી H. T. Makwanaની હવે બદલી કરી દેવામાં આવી છે, જેનો અહેવાલ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર ઇમરાન તેત્રા. વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. panchmahal જિલ્લાના ગરીબ ration card ધારકોને સરકારી અનાજનો જથ્થો પૂરેપૂરો મળે એ માટે એક અધિકારી છે સતત ઝઝૂમતા રહ્યા અને એ રીતે આ અધિકારી એટલે જિલ્લા પુરવઠા અધિકારી H. T. Makwanaએ સરકારી અનાજના કાળા બજાર કરતા જે શખ્સો છે એમની સામે રીતસરની ધોંસ બોલાવી હતી. એની વાત કરીએ તો જિલ્લામાં પુરવઠા અધિકારી તરીકે તેમણે 1 વર્ષ 3 મહિના ફરજ બજાવી, જેમાં સરકારી અનાજમાં ગોલમાલ કરનારા પરવાનેદાર તેમજ ખાનગી વેપારીઓ મળીને કુલ 16 સામે પીબીએમ એક્ટ હેઠળ કાર્યવાહી કરી, જ્યારે 63 સસ્તા અનાજ દુકાનદારોના પરવાના કાયમી રદ કરાયા. 51 હંગામી પરવાના રદ કરવા માટેની કાર્યવાહી કરી. આ સિવાય ગંભીર પ્રકારની જે ખામીઓ જણાઈ આવતા જિલ્લાની 7 જેટલી ગેસ એજન્સી અને 7 પેટ્રોલ પંપના સંચાલક સામે પણ કડક હાથે કાર્યવાહી કરી હતી. તેમની કામગીરી દરમિયાન સરકારી અનાજમાં ગોલમાલ કરનારાઓમાં ભય ફેલાયો હતો. જો કે H. T. Makwanaની સોમવારે surendranagar જિલ્લાના chotila ખાતે પ્રાંત અધિકારી તરીકે બદલી કરી નાખવામાં આવી છે. સરકારી અનાજથી પોતાના પેટનો ખાડો પૂરતા ગરીબ જે લાભાર્થીઓ છે એમના મસીહા તરીકે તેમણે ઓળખ મેળવી હતી. જિલ્લા પુરવઠા અધિકારી મકવાણાની બદલીને લઈને જાણે કે આ ગરીબ લોકોમાં સોપો પડી ગયો છે. બીજી તરફ H. T. Makwana પોતાનો ચાર્જ છોડીને જ્યારે રવાના થયા ત્યારે તેમના સ્ટાફ છે, કર્મચારીઓએ તેમના પર ફૂલો વરસાવીને ભાવભીની વિદાય આપી હતી. તો સાથે સાથે panchmahal જિલ્લાના કલેક્ટર આશીષ કુમારે પણ H. T. Makwanaનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. H. T. Makwanaની બદલીને રૂટીન ટ્રાન્સફર ગણવામાં આવે છે, પણ એવી વાત પણ સામે આવી છે કે તાજેતરમાં ગોધરા નજીક એક હોટલ પાસે સરકારી અનાજના ચોખા સગે વગે કરવાના કૌભાંડનો તેમણે પર્દાફાશ કર્યો હતો. ત્યાર પછી તેમની એકાએક બદલી કરી દેવામાં આવી છે. અહીં સવાલ એ થાય છે કે શું કોઈ અધિકારી પોતાની ફરજ પૂરેપૂરી ઈમાનદારીથી અદા કરે તો પણ તંત્રને મંજૂર નથી હોતું? આ સવાલ તો અહીં ઉઠે જ છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.